એક ગામમાં લક્ષ્મી નામની એક છોકરી રહેતી હતી. એના મા બાપ મરી ગયા હતા. એ સાત વર્ષની હતી ત્યારથી જ પારકા ઘરકામ કરતી, ખેતરોમાં મજૂરી કરતી અને મહેનત કરીને જીવતી. એમ કરતા કરતા એ સોળ વર્ષની થઈ. ગરીબની દીકરી હતી પણ મહેનતુ ઘણી હતી, એટલે તંદુરસ્તી સારી હતી. રાજાની કુંવરીથી રૂપાળી હતી. ઘર ઘરના પાણી પીને હોશિયાર પણ બની ગઈ હતી. એક દિવસ એ પાણી ભરવા કૂવે ગઈ. ત્યાં સરખે સરખી સૈયરો પાણી ભરતી હતી. પંદર સોળ સત્તર વર્ષની છોકરીઓ હતી. બધી લગ્નની વાતો કરતી હતી. એક છોકરી બોલી, મારા લગ્ન માટે મારા બાપે મોંઘું ઘરચોળું બનાવડાવ્યું છે. બીજી કહે કે મારા બાપે મારા લગ્ન માટે ઘરેણાં ઘડાવવા નાખ્યા છે. ત્રીજીએ ઉમેર્યું કે મારા સાસરેથી ગોર આવ્યા છે, એ લગ્નની તિથિ પૂછી ગયો છે. કોઈ પોતાના ભાઈની વાત કરતી હતી, કોઈ મામાની વાત કરતી હતી, પણ લક્ષ્મી બિચારી શું બોલે? એને તો નહોતા મા બાપ કે નહોતા ભાઈ મામા, એના લગ્નની વાત કોણ ચલાવે? પણ છોડી હતી ચતુર, એટલે એણે સૂર પૂર્યો કે મારા કાકા પરદેશ ગયા છે, એ થોડા દિવસોમાં આવશે અને મારા માટે ખૂબ લુગડા ઘરેણા લાવશે. એ વખતે કુવા પાસે જ એક મણિયારો આરામ કરવા બેઠો હતો. એ મૂળ તો એક ઠગ હતો. મણિયારો બનીને ફરતો, સ્ત્રીઓને ચૂડા ચૂડીને બાને મળતો, એમની ખાનગી વાતો જાણી લેતો, પછી કાં એમને ધૂતી લેતો અને કાં એમને ત્યાં ખાતર પાડતો. મણિયારા ઠગે તો છુપાઈને લક્ષ્મીનું ઘર જોઈ લીધું. પછી થોડાક દિવસે એ વેશ બદલીને આવ્યો. લક્ષ્મીને કહે કે હું તારો કાકો છું, તારા માટે કિંમતી ઘરેણા લુગડા લાવ્યો છું. હવે તારા લગન કોઈક મોટા ઘરના છોકરા સાથે કરીશું. લક્ષ્મી તો રાજી રાજી થઈ ગઈ. એને લાગ્યું કે જરૂર આ મારો કાકો જ હશે, નહીતર આવા મોંઘા ઘરેણા લુગડા થોડો લાવે. થોડા દિવસ પછી ઠગ કહે કે ચાલ લક્ષ્મી, મારા ગામ જઈએ, ત્યાં તારી કાકી સાથે રહેજે, હું તારા માટે મૂર્તિઓ શોધીશ. એટલે લક્ષ્મીએ તો પોતાના લુગડા લતાનું પોટલું બાંધ્યું, ઠગની સાથે ચાલી નીકળી.
ગામવાળાઓને એણે જ કહેલું કે મારો કાકો આવવાનો છે, એટલે ગામવાળા પણ વિશ્વાસે રહ્યા. લક્ષ્મી અને ઠગ ગામના પાદરમાં પહોંચ્યા. ત્યાં તો એક કાગડો એમને માથે ઉડવા લાગ્યો અને બોલવા લાગ્યો, લક્ષ્મી લક્ષ્મી અક્કલનો ઢગ, એને ધૂતીને લઈ ગયો ઠગ. ઠગ પશુ પંખીની બોલી જાણતો હતો. એણે તો એક પથ્થરો મારીને કાગડાને ઉડાડી મેલ્યો. લક્ષ્મીએ પૂછ્યું, કાગડો ક્યારનો કકળાટ કરીને શું કહેતો હતો? ઠગ કહે, અરે કકળાટ કરવાની કાગડાને ટેવ જ હોય, આપણે એની સાથે શું લેવા દેવા? આગળ ચાલતા ચાલતા તળાવ આવ્યું. તળાવની પાળે મોર દોડવા લાગ્યો અને વારે વારે બોલવા લાગ્યો, લક્ષ્મી લક્ષ્મી અક્કલનો ઢગ, એને ધૂતીને લઈ ગયો ઠગ. ઠગે એ મોરને પણ મોટો પાણો માર્યો અને પછાડી દીધો. લક્ષ્મીએ પૂછ્યું, કેમ કાકા, આ મોર ક્યારનોય શેનો કેકારવ કરતો તો? ઠગ કહે, એ તો વરસાદ આવતો નથી ને એટલે મોરલો કેકારો કરતો તો, આપણે એની સાથે શું લેવા દેવા? આગળ ચાલતા ચાલતા વગડો આવ્યો. વગડાની ઝાડીમાં શિયાળ દોડવા લાગ્યું અને વારે વારે બોલવા લાગ્યું, લક્ષ્મી લક્ષ્મી અક્કલનો ઢગ, એને ધૂતીને લઈ ગયો ઠગ. ઠગે તો એક મોટું લાકડું લીધું અને શિયાળને મારી દીધું. બિચારા શિયાળનો ટાટિયો ભાંગી ગયો. લક્ષ્મીએ પૂછ્યું, કાકા, આ શિયાળ ક્યારનો લાડી કેમ કરતો તો? ઠગ કહે, શિયાળ ભૂખો થયો હશે, આપણે એની સાથે શું લેવા દેવા? આમ વાતો કરતા કરતા બે ઠગને ગામ પહોંચી ગયા.
ઠગ લક્ષ્મીને લઈને પોતાને ઘેર ગયો. બારણા બંધ કર્યા. પછી એણે પોત પ્રકાશ્યું, લક્ષ્મી રે, હું નથી તારો કાકો કે નથી સગો વાલો. હું તો મણિયારાનો વેશ લેનાર ઠગ છું. હું તારા રૂપને મોહ્યો છું. હું તારી સાથે લગ્ન કરીશ. લક્ષ્મી સમજી ગઈ કે આ તો બનાવી ગયો, પણ એ ચતુર હતી. હિંમત હાર્યા વગર એણે કહ્યું, તે ઠગ રાણા, મને તમે ગમી ગયા છો. હું તમારી સાથે જરૂર લગ્ન કરીશ, પણ હમણાં મારે વ્રત છે. છ મહિનાની મોહલત પછી તમારી સાથે હું લગ્ન કરીશ. ઠગ કહે કે ભલે, તું અહીં મારા ઘરમાં રે અને ખાઈ પીને તગડી થા, પછી આપણે લગ્ન કરીશું. ઠગ તો દરરોજ ઠગાઈનો ધંધો કરવા જાય અને લક્ષ્મીની ભલામણ એની ઘરડી માને કરતો જાય. એ ડોસી ડાકણ જેવી હતી. કરચલિયાળો એનો ચહેરો હતો અને માથે તો ટાલ પડી ગઈ હતી. પણ આવી ડોકરીને લક્ષ્મી રાજી રાખતી. એક દિવસ ડોસીએ લક્ષ્મીના વાળ ઓળવા માંડ્યા. વાળ ઓળતી જાય અને વખાણ કરતી જાય, કાંસકી ફેરવતી જાય અને વખાણ કરતી જાય. ડોસીએ વાળના બહુ વખાણ કર્યા એટલે લક્ષ્મી બોલી, અરે રે બા, મારા વાળમાં તે શું છે મોટું? તમારા વાળ આથી લાંબા અને સુવાળા થાય, એનો ઉપાય તો સાવ સહેલો છે. ડોસીએ પૂછ્યું, વાળ લાંબા કરવાનો શું ઉપાય છે? લક્ષ્મી કહે, હું નાની હતી ને ત્યારે મારી માં મારું માથું ખાંડણીએ નાખી અને ઉપર સાંબેલું ખાંડતી. જેમ સાંબેલું મારે એમ વાળ લાંબા થાય. અમારા દેશમાં તો આ જ રિવાજ છે. હું નાનપણમાં જરાક તોફાની હતી. ખાંડણીયા વેળા થતા જ ભાગી જતી. હવે થાય છે કે એવા તોફાન ન કર્યા હોત તો મારા વાળ કેટલા બધા લાંબા થાત. ડોસી કહે, મારી ટાલ ઉપર વાળ ઉગે? લક્ષ્મી કહે, ઉગે, જરૂર ઉગે. તમારું માથું સારી રીતે ખાંડણીએ ખાંડીએ તો વાળ જરૂર ઉગે. ઠગની ડોસી તો માથું ખંડાવા તૈયાર થઈ ગઈ.
જાતે જ ખાંડણીએ માથું ઘાયલું. પછી લક્ષ્મી એને છોડે? એણે તો દે ધનાધન દે ધનાધન કરતા સાંભેલા ફટકાર્યા. ડોશીના સોએ વરહ પૂરા. લક્ષ્મીએ તો ઠગના લાવેલા લગ્નના લુગડા અને લગ્નના ઘરેણા ડોશીના મળદાને પહેરાવ્યા. મોઢે મોટો બધો ઘૂમટો ખેંચી રાખ્યો. પછી ઠગના ઘરમાંથી રૂપિયા પૈસાનું પોટલું બાંધ્યું. પોટલું ઉપાડીને ઘેર જતી રહી. આ બાજુ ઠગને આજે લૂંટફાટમાં એક ઘંટુલો મળ્યો હતો. મગ ચણા ભરડવા થશે એમ ધારીને એણે એ ઘંટુલો ઉઠાવ્યો. ખભા ઉપર એનો બોજ ઉપાડીને એ થાકી ગયેલો. એણે ઘરને બારણે જઈને બૂમ પાડી, લક્ષ્મી, અરે લક્ષ્મી, બારણું ખોલ, જલ્દી ખોલ. પણ ઘણીવાર સુધી કોઈ આવ્યું નહીં. એટલે ઠગે બારણાને ધક્કો માર્યો. બારણું તો ખાલી જ આડું કરેલું હતું. અંદર જઈને જોયું તો લક્ષ્મી સજી ધજીને ઘૂમટો તાણીને બેઠી છે. ઠગને તો ગુસ્સો આવી ગયો. મુઈ, મારી પીઠ બોજથી ફાટી જાય છે અને તું બારણું ખોલતી નથી. ઠગે તો ધડામ કરીને ઘંટુલો લક્ષ્મીને માથે ઝીકો અને ત્યારે જ એને ખ્યાલ આવ્યો કે આ તો મારી માં છે. મેં ઘંટુલો મારીને એનું માથું ફોડી નાખ્યું. અરે મારી માં! પછી વળી એને સમજાયું કે લક્ષ્મી તો ઘરને લૂંટીને જતી રહી છે. કદાચ ડોશીને એણે જ મારીને બેસાડી હશે. ઠગ કાળઝાળ થઈ ગયો. એણે નક્કી કર્યું કે આ ખૂન અને આ ચોરી માટે લક્ષ્મી ઉપર બરાબરનો બદલો લઈશ. આ બાજુ લક્ષ્મી પણ જાણતી હતી કે ઠગભાઈ સખણા નહીં રહીએ, ગમે તે ઘડીએ વેર લેવા આવશે, એટલે એ ખૂબ જ સાવધ રહેતી. રાતે સૂતી વખતે ઓશિકા નીચે ધારદાર ખંજર મૂકી રાખતી. બે ત્રણ મહિના પછી ઠગ મધરાતે આવ્યો. સાથે ત્રણ સાથીઓને પણ લાવ્યો. એણે જોયું કે લક્ષ્મી ખાટલામાં સૂઈ ગઈ છે, કદાચ ઊંઘી ગઈ છે. લક્ષ્મીને તો ખડકી ખખડતા જ ખ્યાલ આવી ગયેલો કે ઠગ આવ્યો છે. પણ એણે અંધારામાં કુલ ચાર ઓળા જોયા અને લાગ્યું કે ચારેયની સામે હું એકલી પહોંચી નહીં વળું, માટે એ લોકો શું કરે છે એ જોઉં, લાગ આવે ઘા કરીશ. ઠગ અને એના સાથીઓએ ખુશખુશ કરી. ઊંઘતી લક્ષ્મીને ખાટલા સહિત ઉઠાવવાનું નક્કી કર્યું, જેથી ગામમાં કશો ગોખીરો ન થાય. ઠગ લોકો તો લક્ષ્મીનો ખાટલો ઊંચકીને ચાલ્યા, પણ એક તો રાતની વેળા અને વળી બોજ ઊંચકીને ચાલ્યા. થોડેક દૂર જતા જ બધા થાકી ગયા, ઊંઘ પણ ઘેરી વળી. એટલે એમણે ખાટલો એક ઝાડ નીચે ઉતાર્યો. લક્ષ્મીએ ખોટા ખોટા નસકોરા બોલાવા માંડ્યા. ઠગોને લાગ્યું કે છોકરી ઘસઘસાટ ઊંઘે છે, ચાલો આપણે પણ એક ઊંઘ ખેંચી કાઢીએ. આમ નક્કી કરીને ચારેય ઠગ લાંબા થઈને ઊંઘી ગયા. લક્ષ્મી આવા જ કોઈ મોકાની રાહ જોતી હતી. એણે ઊભા થઈને ઓશીકેથી ખંજર કાઢ્યું. ખચ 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 કરતા ત્રણ ઠગના ગળા વાઢી નાખ્યા. બિચારા ચૂં પણ ન કરી શક્યા. પણ મણિયારો ઠગ જાગી ગયો. એને લાગ્યું કે મારું આવી બન્યું છે, આ જબરી છોકરી મને પણ મારી નાખશે. એટલે બચવા માટે એ સળસળાટ કરતા ઝાડ ઉપર ચડી ગયો. લક્ષ્મી એમ એને છોડવાની નહોતી. એણે આજુબાજુથી ઘાસ લાકડા લાવી અને ઝાડના થડ ફરતા ગોઠવા. પેલો ખાટલો પણ એમાં મૂક્યો. પછી એકાદ ઠગના ગજવામાંથી ચકમક લોઢું શોધી કાઢ્યું. એના વડે ઘાસ સળગાવ્યું. આંખના ભલકારામાં આગ સળગી ઉઠી. મણિયારો ઠગ પણ એ આગમાં ભૂંજાઈ મર્યો. એ પછી લક્ષ્મી વળી ઠગને ઘેર ગઈ. ત્યાં બાકી રહેલા નાણાં પણ ઉપાડી લાવી. એ ધનવાન થઈ ગઈ. એટલે ઘણાય ધનવાન ઘરના છોકરા એની સાથે પરણવા તૈયાર થઈ ગયા. એક શાણા સમજુ જુવાન સાથે એણે લગ્ન કર્યા અને પછી ખાધું પીધું ને રાજ કર્યું.